મરચાંને પાણીમાં ઉકાળીને આજે આપણે એકદમ ડિલિશિયસ ડિનર રેસીપી બનાવીશું. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ફૂલ થાળી ડિનર રેસીપી બનાવતા શીખીશું. એક પણ શાકભાજી ન હોય ઘરમાં ત્યારે તમે આ રેસીપી બનાવી શકો છો. ઝડપથી બની જાય છે અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આ રેસીપી બનીને રેડી થાય છે. તો ખૂબ જ ટેસ્ટી એવી આજે આપણે આ રેસીપી બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે મરચાંને ગરમ ઉકળતા પાણીમાં બાફવાના છે. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. કડાઈમાં આ રીતે પાણી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે મરચાં એડ કરી દઈશું. તો અત્યારે હું બે વ્યક્તિ માટે આ રેસીપી બનાવી રહી છું, તો તેમાં આપણે ચારથી પાંચ કરી લસણને પણ આ રીતે મરચાં સાથે બોઇલ કરી લેશું. તો બસ હવે આપણે તેને લીડથી ઢાંકી દઈશું. લીડથી ઢાંકીને ફક્ત બે મિનિટ માટે બોઇલ કરીશું. બે મિનિટ થઈ ગઈ છે, તો ચાલો હવે આપણે મરચાંને ચેક કરી લેશું. તો અહીંયા મરચાં સરસ આપણા બોઇલ થઈ ગયા છે અને લસણ પણ સરસ બોઇલ થઈ ગયું છે. તેને ચેક કરવા માટે અહીંયા આપણે ચાકુનો ઉપયોગ કરશું. આ રીતે ચેક કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મરચાં અને લસણને એક પ્લેટમાં કાઢી લેશું. એક પ્લેટમાં કાઢ્યા પછી તેને ઠંડા થવા માટે રાખી દઈશું. તો પાંચ મિનિટ માટે આપણે આ રીતે તેને રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે ચણાના લોટને શેકી લેશું. આ રેસીપી બનાવવા માટે અહીંયા આપણે શેકેલો ચણાનો લોટ લેશું. તો આ પ્લેટને આપણે સાઈડમાં રાખી દઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક કડાઈમાં બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરશું અને લોટને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આ રીતે શેકી લેશું. લોટનો કલર ચેન્જ નથી કરવાનો, ફક્ત બે મિનિટ તમે શેકશો એટલે ચણાનો લોટ સરસ શેકાઈ જશે. તો હવે તમે જોઈ શકો છો ચણાનો લોટ સરસ શેકાઈ ગયો છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીંયા આપણા મરચાં પણ ઠંડા થઈ ગયા છે. તો આપણે મરચાંને આ રીતે ચાકુથી કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મીડિયમ સાઇઝમાં આ રીતે તેને રાઉન્ડ શેપમાં કટ કરી લેશું. બધા મરચાંને આ રીતે કટ કર્યા પછી તે જ રીતે આપણે લસણને પણ કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, શું તમે ક્યારે મરચાંને બાફીને કોઈ રેસીપી બનાવી છે? જો બનાવી હોય તો ચોક્કસથી મને કમેન્ટ્સમાં કહેજો. તો અહીંયા આપણે લસણને પણ આ રીતે કટ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી સાથે મજા પડે તેવા આજે આપણે પરાઠા પણ બનાવતા શીખીશું. તો અહીંયા મેં બધી વસ્તુને કટ કરી લીધી છે. તો ચાલો પહેલાં આપણે પરાઠા બનાવી લેશું અને પછી આ રેસીપી આપણે વઘારીશું. તો પરાઠા બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ, હું અત્યારે ફક્ત બે પરાઠા બનાવી રહી છું, તો તેમાં એક ચમચી જેટલો ચણાનો લોટ નાખીશ અને બસ હવે આપણે રૂટીન મસાલામાંથી હળદર, મીઠું અને લાલ મરચું પાવડર એડ કરશું. ચપટી હળદર એડ કરશું, ખૂબ જ ઓછું લાલ મરચું પાવડર અને સાથે એડ કરશું અહીંયા મીઠું. આ બધી વસ્તુ એડ કર્યા પછી તેમાં આપણે એડ કરશું જીરું. ફ્રેન્ડ્સ, જીરાનો સ્વાદ ખૂબ જ મસ્ત આવશે જ્યારે આ રીતે તમે પરાઠા બનાવશો. તો જીરુંને આપણે હાથમાં અધકચરું ક્રશ કરી લેશું અને પછી એડ કરશું. હવે અડધી ચમચી જેટલું તેલ એડ કરી દેશું અને બસ પાણીથી આ લોટ બાંધી લેશું એટલે પરાઠાનો લોટ સરસ રેડી થઈ જશે. હવે થોડુંક થોડુંક પાણી નાખતા જશું અને આ રીતે લોટ બાંધી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતે આપણે રોટલી જેવો લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. આ રીતે રોટલી જેવો લોટ બંધાઈ જાય એટલે હાથમાં થોડુંક તેલ લઈ અને લોટને સારી રીતે ભેગો કરી લેશું અને તેમાંથી બે લુવા બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પરોઠાનો લોટ સરસ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ પરાઠાને આપણે રેસ્ટ આપ્યા વગર જ તેમાંથી પરાઠા બનાવીશું. તો એક લુવાને આપણે પાટલા ઉપર લઈ લેશું અને વેલણની મદદથી આ રીતે વણી લેશું. આ રીતે વણ્યા પછી તેના ઉપર આપણે તેલ લગાડશું અને ફરીથી એક લુવો રેડી કરીશું. ફ્રેન્ડ્સ, આ રીતે તેલમાં લોટ લગાડીને પછી તમે પરાઠા બનાવશો તો પરાઠાના પર છે એ એકદમ છૂટા છૂટા રેડી થશે. તો હવે આ રીતે વણ્યા પછી અહીંયા આપણે ત્રિકોણિયું પરાઠું બનાવવાના છે. તો બસ આ રીતે તેના ઉપર લોટ લગાડી દેશું અને ત્રિકોણ શેપ આપી દેશું અને તેને આ રીતે વણીને પછી તેને આપણે લોટમાં રગદોરી લેશું. આ રીતે રગદોરીને એક પરાઠું બનાવીને રેડી કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ત્રિકોણિયું પરાઠું રેડી છે. તો ચાલો હવે તેને આપણે તવા ઉપર શેકી લેશું. ગેસની ફ્લેમ ચાલુ કરવાની અને તવાને ગરમ પહેલાં કરી લેવાનો અને પછી બંને બાજુ તેલ લગાડીને આ પરાઠાને આપણે શેકી લેશું. રાત્રે ડિનરમાં આ પરાઠા ખૂબ જ સરસ લાગે છે. જો તમારે અથાણું કે ચટણી કે પછી ચા સાથે આ પરાઠું ન ખાવું હોય તો આજે આપણે એકદમ મરચાંમાંથી યુનિક રેસીપી બનાવી રહ્યા છે. તેની સાથે આ પરાઠા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણું એક પરાઠું શેકાઈને રેડી છે. ચાલો તેને પ્લેટમાં લઈ લેશું અને આ રીતે આપણે બધા પરાઠા બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પરાઠા તો બની ગયા છે. તો ચાલો પરાઠા સાથે ખાવાની મજા પડી જાય તેવા મરચાંને હવે આપણે ફ્રાય કરીશું. તેના માટે આપણે એક કડાઈમાં એક ચમચી જેટલું તેલ લેશું. તેલ સરસ ગરમ થાય એટલે રાઈ અને જીરું તેમાં એડ કરશું. રાઈ અને જીરું સરસ કકરી જાય એટલે તરત જ તેમાં લસણની કરીને આ રીતે એડ કરી દેશું. લસણની કરી એડ કર્યા પછી આપણે જે મરચાં બાફેલા છે તેને એડ કરી દેશું. મરચાંને આ રીતે તેલમાં સાતળ્યા પછી તરત જ તેમાં હળદર પાવડર એડ કરી દેશું. ચપટી હળદર એડ કર્યા પછી તેમાં બે ચમચી જેટલું પાણી એડ કરશું, જેથી કરીને વઘાર બળી ન જાય. બસ, આ રીતે આપણે તેલમાં બધી વસ્તુને સાતરી લેશું અને હવે તેમાં આપણે પાણી નાખીશું. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તેની પહેલાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખી દેશું. મીઠું નાખીને તરત જ તેમાં આપણે એક કપ જેટલું પાણી એડ કરશું અને પાણી એડ કર્યા પછી તેને લીડથી આપણે ઢાંકી દેશું. લો ફ્લેમ ઉપર ત્રીસ સેકન્ડ માટે તેને રહેવા દેશું અને ત્રીસ સેકન્ડ પછી આપણે લીડને ખોલી તેમાં આપણે શેકેલો જે ચણાનો લોટ છે તે એડ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો પાણી સરસ ઉકળવા લાગ્યું છે. આ રીતે પાણી સરસ ઉકળી જાય પછી જ તમારે શેકેલો ચણાનો લોટ એડ કરવાનો અને શેકેલો ચણાનો લોટ એડ કર્યા પછી તેને બિલકુલ હલાવશું નહીં. આ રીતે ફરીથી લીડથી ઢાંકી દેશું અને ત્રીસ સેકન્ડ માટે રહેવા દેશું. ત્રીસ સેકન્ડ પછી ફરીથી લીડને આપણે ખોલીશું તો તમે જોઈ શકો છો ચણાના લોટે બધું પાણી એબ્ઝોર્બ કરી લીધું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે અધકચરા ક્રશ કરેલા સિંગદાણા એડ કરી દઈશું અને આ રીતે પાણીનો છંટકાવ કરીશું. પાણીનો છંટકાવ કરીને હવે આપણે તેને હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ખૂબ જ ટેસ્ટી એવી આપણી મરચાંની રેસીપી બનીને રેડી છે, જે પરાઠા સાથે ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એકદમ ચટાકેદાર રેસીપી આપણી બનીને રેડી છે. પરાઠા સાથે કંઈક નવું ખાવાનું મન થાય ત્યારે તમે ડિનરમાં આ રેસીપી બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખાવાની પણ મોજ પડી જશે. ડિનર માટે ફૂલ થાળી રેસીપી રેડી છે. પરાઠા, મરચાંનું શાક અને સાથે દહીં. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.